જામનગરના કાલાવડ નગરપાલિકામાં લાલિયાવાડી ચાલે છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. વધુમાં રજૂઆત કરવા ગયેલા કોર્પોરેટર અને સ્થાનિકો સાથે અયોગ્ય વર્તન કરનાર કર્મચારીએ ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાવતા આશ્ચર્ય સર્જાયું. જામનગર જીલ્લાની કાલાવડ નગરપાલિકા એટલે બોળી બામણીનું ખેતર હોય તેવી સ્થિતિ છે. કાલાવડ શહેરના વોર્ડ નંબર પાંચમાં વસવાટ કરતા સ્થાનિકોની હાલત પ્રાથમિક સુવિધાઓનો પ્રશ્ન પણ કફોડી છે. કાલાવડ શહેરમાં જમજમ પાર્ક, પજેતર નગર, અમીપીર સોસાયટીમાં લોકો વેરો ભરવા છતાં પ્રાથમિક સુવિધાથી વંચિત છે. લોકો વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રશ્નનો હલ નીકળતો નથી. સ્થાનિક મહિલાઓએ આક્ષેપો કર્યા છે કે જ્યારે રજૂઆત કરવા જાય ત્યારે કર્મચારીઓની ખુરશી ખાલી હોય છે. આ વિસ્તારના સ્થાનિક અગ્રણી સદામ બારાડી સાથે કાલાવડ નગરપાલિકા ખાતે રજૂઆત અર્થે પહોંચ્યા હતા. હાજર નગરપાલિકા કર્મચારીએ અયોગ્ય વર્તન કર્યા બાદ રજૂઆત કરવા ગયેલા લોકો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવતા ઉલટા ચોર કોટવાલ કો દાટે તેવી સ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિકોનું કહેવું છે કે તેમના વિસ્તારમાં રોડ રસ્તાના કામો, સ્ટ્રીટ લાઇટ અને પીવાના પાણી તેમજ સફાઈ સહિતના પ્રશ્નો અવારનવાર રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકાનું તંત્ર કામગીરી કરતું નથી. આ વિસ્તારના રહીશો સાથે ઓરમાયું વર્તન રાખવામાં આવતું હોય તેવા આક્ષેપો કર્યા છે. બીજી તરફ સ્થાનિકોના વિરોધના પગલે નગરપાલિકાના કર્મચારીએ કાલાવડ પોલીસ સ્ટેશનમાં ફરજ રૂકાવટની ફરિયાદ નોંધાવી છે. કર્મચારીનો આક્ષેપ છે કે આ વિસ્તારના અગ્રણીય પૂર્વ કોર્પોરેટર સદ્દામ બારાડી દ્વારા અવારનવાર કચેરીમાં આવી ધમાલ મચાવવામાં આવે છે, ગેરશબ્દ બોલે છે. આજે પણ મહિલાઓ સાથે આવી અયોગ્ય રીતે રજૂઆત કરતા ફરિયાદ નોંધાવી છે.
મેમુના બેન હારૂનભાઈ ગાજી, પંજા આલા જમજમ સોસાયટી, સી અઢાર, સી નંબર અઢાર, ફોન નંબર પાંચ.
જોશથી બોલજો.
ગરીબ અમે રજૂઆત કરવા નગરપાલિકામાં જાય છીએ, અમારા ગેરવર્તન કરે છે, કોઈથી કામનું જવાબ દેતા નથી એ લોકો. આ આજ કરી છે ને કાલ કરી છે ને કોઈ ખુરશી ઉપર હોતું નથી. અમે જાય છીએ તો ખુરશી ખાલી પડી હોય છે, અમારે વાટ જોવી પડે છે. આ પંચતનનો પુલ બનાવતા નથી. કાશ્મીરમાં કોઈ જગા ઉપર રોડ કે પાણીની દુનિયાની સમસ્યા હાલે છે તોય જવાબ દેતા નથી. ને જમજમમાં કેટલા ખાડા પડ્યા છે, આવીને તમે જોઈ જાઓ પછી તમને ખબર પડે કે આ બેનોને કેટલી તકલીફ છે. પાણીની, રોડની, કચરાની, વારવાની બધે વાતે તકલીફ છે. ને પંચતનનો મોટો પુલ આજ પાસ થઈ ગયો છે તો બનાવ્યો નથી કોઈ દીધી. કેટલા ટાઈમથી અમે રહી છીએ, અમે ત્રીસ વર્ષથી આ લતામાં રહી છીએ ને સોસાયટીમાં હમણાં ગયા ને બાર મહિનાથી તોય હજી એવો જ વર્તન અમારા માથે કરે છે, અહીંયા જવાબ દેતા નથી. એટલે અમે સદામભાઈને મોકલી કે તમે કયો તો અમે જઈએ, ને એ કે ના હું કહી આવું છું, તમારે નથી જવું, માસી કે તમારે.
તમે નગરપાલિકા ગયા તો શું કીધું
તો એને જવાબ નગરપાલિકા જવાબ જ નથી દેતી હરખો અમને.
તમને? શું કીધું એમની?
કાશ્મીર એ કે હા થઈ જશે થઈ જશે થઈ જશે ને ગેરવર્તન જેમ એમ બોલવા માંડે છે. હવે બાયુને બોલે તો જણ તો સાંભળી ન કે કોઈ, તો ભાઈ જણ તો બોલવાના જ છે એને. કાશ્મીર, પંજેતન ને જમજમ ત્રણે ત્રણ સોસાયટી એમ બી વાસે પડી છે, એકે નગર પંચાયત દ્વારા જવાબ દેતા નથી.
ઓકે, કોર્પોરેટર સદામભાઈ બારાડી જે કંઈ પાણીના લીકેજિંગ બાબતે અવારનવાર ફરિયાદો મૌખિક કરતા ઉગ્ર થયેલા અને મેં કહ્યું બે દિવસમાં કોઈ પણ કમ્પ્લેન થઈ જશે, ફોલ્ટ મળશે એટલે થઈ જશે. આ બાબતે ચર્ચાઓ થઈ, પરંતુ એ ઉગ્ર થઈને બીભત્સ ગાળો બોલવાનું ચાલુ રાખ્યું. પંદર વીસ મિનિટ સુધી ગાળો બોલ્યા, પછી ફરજ રૂકાવટની ફરિયાદ મેં દાખલ કરેલ છે કાલાવડ પોલીસ સ્ટેશનમાં. હજી સુધી કોઈ મને પ્રત્યુત્તર મળેલ નથી.
મળતી માહિતી મુજબ તમે એવું કહે છે કે મહિલાઓ દ્વારા એવું કહેવામાં આવે કે તમે ગ્રાઉન્ડમાં હતા ને એ લોકો અંદર હતા ત્યારે એ ફરજ રૂકાવટ કઈ રીતે કહી શકો?
તો હું હોન્ડા લઈને બહાર બારીએ જ ઊભો રહ્યો છું મારી, અને એ તરત જ અહીંયા ચાલુ થઈ ગયા.
હા, ને ચ
ત્યાં ત્યાં મારે હું બહાર નીકળ્યો, મારી બારીએ ઊભો ઊભો ગ્રાઉન્ડમાંથી બોલું છું.
હા, એટલે ફરજ ઉપર તમે ટેબલ ઉપર બેઠા હતા કે ક્યાં હતા?
ફરજ તો હું સવારના આઠ સવારના આઠ વાગ્યાથી હું ફરજ ઉપર જ હોઉં છું.
નહીં, આઠ વાગે તમે ચેર ઉપર બેઠા હતા ત્યારે ફરજ રૂકાવટ કરી કે ત્યાં બહાર બેઠા હતા ત્યારે?
ના, ચે હું હું ચેર ઉપરથી ડેમ વોટર સાઈડ ઉપર ગયેલો, ત્યાંથી હું પરત આવ્યો. એકમાં પાંચ મિનિટ હતી, હું પાછો આવ્યો અને બારીએ હોન્ડા રાખીને ઊભો રહ્યો અને અહીંયા બારીએથી જ ઉગ્ર બોલાચાલી થઈ.
મહિલાઓ દ્વારા પણ તમારા ઉપર આક્ષેપ રાખે તમે એની સાથે ગેરવર્તન કરેલું
ના, કોઈ દિવસ નહીં.
એવું કહે છે, એટલે એવું આક્ષેપ કરેલો કે મહિલાઓ ગેરવર્તન કરતા કોર્પોરેટર ઉગ્ર થતા માથાકૂટ હતી,
ના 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 ના
એ શું સાચી વાત છે? તો આગળ તમારા વિરુદ્ધ ફરિયાદ થઈ છે એનું શું? મહિલાઓ દ્વારા ગેરવર્તન કરેલ છે, ગેરવર્તન બોલ્યા હતા,
ના, ક્યારેય નહીં. એવો કોઈ બનાવ મારા દ્વારા મેં કરેલ નથી,
તમારા વિરુદ્ધ ફરિયાદ થઈ છે એ વિષય ઉપર,
મને કોઈ જાણ નથી. મેં આવું ક્યારેય કરેલું નથી.
એના કારણે જ આ ઉગ્ર થયા હતા કોર્પોરેટર.
નહીં નહીં, એવું નથી. ના.
જો પછી સદામભાઈનું નામ.
ચાલો.
આસિયા ઇસ્માઇલ પટેલ, જમજમ સોસાયટીમાં અમે રહી છીએ. અમે જો પ્રોબ્લેમ હોય છે ને, કોઈ બી પ્રોબ્લેમ, તો અમે સદમભાઈને કહી છીએ. સદમભાઈ અમને કહે છે તમને જવાની જરૂરત નથી, હું વયો જઈશ ને હું સોર્ટ આઉટ કરી લઈશ. અમે કોઈ લેડીઝ એક વાર અમે ઘડીકમાં નથી જતા, બાકી સદમભાઈ બધું સોર્ટ આઉટ કરી દે છે. પણ આજ ફેરે સદમભાઈ જો પ્રોબ્લેમ લઈને ગયા તો સામાવાળા સાંભળવા તૈયાર નહોતા. એ સામે બોલવા માંડ્યા, અપશબ્દ ને ગેરશબ્દ બોલવા માંડ્યા, તો સદમભાઈએ સામે બોલ્યા. પછી એના પછી બધું થયું. તમે આવીને જોઈ જાઓ અમારી સોસાયટીના હાલ. પાણીના પ્રોબ્લેમ છે, કચરાના પ્રોબ્લેમ છે, ઢોર રખડતા હોય છે, ઘોડા આવીને છોકરાને મારી જાય છે, જ્યાં વા હેઠવાણો કચરો બધું પડ્યું રહે છે. અમારા આગળ બધું પ્રૂફ છે. તમે ખાલી સોસાયટીમાં આવો ને એકવાર ચેક કરી જાઓ શું શું પ્રોબ્લેમ છે ને શું નહીં. ચાર ચાર દિવસથી ગાડી કચરાની અમારા લતામાં આવતી નથી. બધી બાયું સબૂતમાં છે, તમે પૂછી લેજો. ચાર ચાર દીના કચરા અમારે ક્યાં નાખવા જવા ભાઈ? છોકરા બીમાર પડશે કે નહીં પડે? આ તમારું બધાનું કામ છે કે નથી કામ? પૈસા લેવા તો તમે બધા, અમે બધું વેરું ભરી છીએ, લાઈનનું બધું ભર્યું છે, તો આ તમે ડ્યુટી કા તમારી પૂરી નથી નિભાવતા? જ્યારે જાઓ ત્યારે તમારી પ્રોબ્લેમને એ જ હોય છે. તમે હંમેશા અમે કમ્પ્લેન કરી છીએ, તમે કોઈ અમને સોર્ટ આઉટ કરી નથી દેતા. અમે વેરોએ ભરી છીએ, લાઈનના પૈસા એ ભરી છીએ, બધુંય ભરી છીએ, તો એ કા તમે અમારો પ્રોબ્લેમ નથી સમજતા? કેટલી વાર અમે આવું? અમે નવરા બેઠા છીએ ભાઈ? અમારે એટલી બધી બાયું ઘરમાંથી આવી છે, બધાને કામ નહીં હોય? બધી કોઈ ખાધી છે, કોઈ નું ખાધું હોય, એમને એમ બધા ત્રણ વાગ્યાના હરાજ થાય છે. અમારે કેટલા ફેરે આવું? તમે કહી દો, આનું પ્રોબ્લેમ તમે સોર્ટ આઉટ કરી દો છો કે શું કરી દો છો એ અમને તમને કયો અમને.
સદામણી.
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.